મિત્રો, the school of science મોટા આસરાણા, આજનો વિષય છે ગુજરાતી. મિત્રો, ટોપિક છે લેખન કૌશલ્ય, એટલે કે એકમ છ વ્યાકરણનો લેખન વિભાગ. મિત્રો, જે તમારા પેપરમાં વિભાગ ડીમાં પૂછાય છે તે મિત્રો હવે આપણે શરૂ કરી રહ્યા છીએ. ત્યારે તમે લોકો સાથે વાંચતા હજો, સાથે તમારે પાકી નોટમાં લખતા હજો અને સાથે તૈયારી પણ કરતા રહેજો, કારણ કે આ ખૂબ જ તે મહત્ત્વનો ટોપિક છે અને આમાંથી જ તે મોટા ભાગના એટલે કે પ્રશ્નો પૂછાય છે પેપરમાં, એટલે સાથે સાથે આઈએમપી પ્રશ્નો ટીક પણ કરતા રહેજો. મિત્રો, આજે છે લેખન કૌશલ્યમાં મિત્રો આપણે એક પછી એક એટલે કે અર્થ વિસ્તાર, અહેવાલ, સંક્ષેપીકરણ અને નિબંધ, આ બધા ટોપિકો એટલે કે મુદ્દાઓને આપણે એક પછી એક વિડીયોમાં જોતા જઈશું અને તમે લોકો સાથે સાથે વાંચતા પણ જાશું. અહીંયા મિત્રો ભાષા સજ્જતાની કેળવણી એટલે શું તમને એવું અહીંયા કીધેલું છે મિત્રો. તો આપણે એ બધું જોઈને પ્રથમ મુદ્દો એટલે કે અર્થ વિસ્તાર જોશું. એ પહેલાં લેખન વિભાગ શું છે, એમાં વિદ્યાર્થીને કેવા કેવા મૂલ્યો એટલે કે જે વિચારો છે એ વ્યક્ત કરવાના હોય છે મિત્રો, એના વિશેની આખી બાબત અહીંયા તમને વાત કરવા જઈ રહ્યો છું મિત્રો. ત્યારે કહે છે કે ભાષા સજ્જતા કેળવવી એટલે યોગ્ય અભિવ્યક્તિતા એટલે કે યોગ્ય અભિવ્યક્તિ ક્ષમતા કેળવી તે કઈ ભાષામાં તમારી કેટલી હથોટી કેળવાય છે તે પ્રશ્નોત્તર કરતાં લેખન વિભાગમાં વધુ જોઈ શકાય છે. તમે જ્યારે નિબંધ લખો છો ત્યારે તમારા વિચાર કે અનુભૂતિને તમે અન્ય વાચક સુધી યોગ્ય રીતે પહોંચી શકે તે રીતે મૂકી શકો છો કે કેમ તેનો ખ્યાલ આવે છે. અહીં તમારા વિચારોને તમે તર્કબદ્ધ ક્રમમાં સચોટ અને સુસ્ત રીતે મૂકી શકો તેવી સજ્જતા અપેક્ષિત છે. તો અહેવાલ લેખનમાં તમે ઘટના કે કાર્યક્રમનો તમારી અંગત અનુભૂતિને વચ્ચે લાવ્યા વિના યથાતથ ચિતાર આપતા શીખો છો. અર્થવિસ્તાર અને સંક્ષેપીકરણ તમારી કલમની સજ્જતાનું સ્તર કેળવે છે. અર્થવિસ્તારમાં તમે એક બિંદુ જેવા વિચારને સાગરની જેમ વિસ્તારતા શીખો તેનું મહત્ત્વ છે. તમે ચિંતનાત્મક અભિગમ અને સહજ વહેતી પ્રવાહી ભાષામાં એ વિચારોને ખોલવાની અને આલેખવાની કેળવણી મેળવો છો તો સંક્ષેપીકરણ તેનાથી તદ્દન વિપરીત દિશામાં લઈ જાય છે. વિસ્તારથી કહેવાયેલી વિગતનો મર્મ તમે પામી શક્યા છો કે કેમ તે સમજવાનું એ મર્મને ઓછા અને સચોટ શબ્દોમાં તમે મૂકી શકો કે કેમ તે શીખવાનું છે. અર્થાત કોઈ પણ વિચાર કે વાતને ટૂંકામાં કહેવી કે વિસ્તારથી કહેવી, અંગત અનુભૂતિ સાથે સ્વૈર વિહાર સાથે આલેખવી, તે તદ્દન પર રહીને માહિતીલક્ષી જ આલેખન કરવું, આ શીખવું તે લેખન કૌશલ્ય. આ લેખન કૌશલ્યના વિભાગમાં તમારી એ ભાષા સજ્જતાની કેળવણી અપેક્ષિત છે. ભાષા સજ્જતા કેળવાય તે જ તમારો ખરો ભાષા અભ્યાસ. મિત્રો, તમે જોશો તે કે ભાષા સજ્જતા એમાં વિદ્યાર્થી પોતાના વિચારો સારી રીતે વ્યક્ત કરી શકે છે અને પોતાના વિચારોને તે સારી રીતે વ્યક્ત કરવા માટે પ્લેટફોર્મ લેખન વિભાગમાં મળે છે મિત્રો. તો જોઈએ આપણે પહેલો ટોપિક એટલે કે અર્થ વિસ્તાર મિત્રો, જે તમને બોર્ડમાં ચાર માર્કમાં પૂછાય છે મિત્રો. તમને બે પૂછાય છે, એમાંથી કોઈ પણ એક અર્થ વિસ્તાર લખવાનો હોય છે મિત્રો. તો તેને લખવા માટે કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો હોય છે તે આપણે જોઈએ મિત્રો. તો અહીંયા કહે છે કે કોઈ પણ પંક્તિ કે ગદ્ય ઉક્તિના વિચારને, અર્થને કે મર્મને ખોલીને વિચાર એટલે કે વિસ્તારીને વર્ણવવું તે અર્થ વિસ્તાર. શું કીધું મિત્રો? અર્થ વિસ્તાર એટલે શું અહીં કીધું કે કોઈ પણ પંક્તિ કે ગદ્ય ઉક્તિના વિચારને, અર્થને કે મર્મને ખોલીને વિસ્તારીને વર્ણવવું તે અર્થ વિસ્તાર, અર્થાત વિચાર વિસ્તાર. સાહિત્યમાં મુક્તક, સુભાષિત વગેરેમાં ઉત્તમ જીવન સત્ય વર્ણાયેલું હોય છે. જ્યારે અર્થ વિસ્તારમાં કરવામાં આવે છે ત્યારે મર્મરૂપ રહેલા વિચારને, અર્થને ખોલવામાં આવે છે. તેમાં અન્ય દૃષ્ટાંતો, પંક્તિઓ વગેરે મદદરૂપ થાય છે મિત્રો. તમે આ પહેલાં પણ અર્થ વિસ્તાર કર્યા છે. તમને ખ્યાલ છે કે અર્થ વિસ્તાર કરવા માટે સૌથી પહેલું પગથિયું છે જે તે પંક્તિના શબ્દો સમજવા તે, કારણ કે પંક્તિ જ ન સમજાય તો આ માટે સતત વાંચન ઉપયોગી રહેશે. અર્થ વિસ્તાર કરવા માટે કેટલીક એવી એવી બાબતોનું ધ્યાન રાખવું પડે કે જેથી તમે સારા માર્ક મેળવી શકો મિત્રો, કે જેથી કરીને તમારો એક પણ માર્ક ન કપાઈ શકે. એવી કેટલી બાબતો અહીંયા આપેલી છે. તો જોઈએ તો ટીક માર્ક છે કે પહેલી બાબત છે કે અપાયેલી પંક્તિને ધ્યાનપૂર્વક વાંચો, બે વાર ત્રણ વાર વાંચો. શું કીધું મિત્રો અહીંયા? કે તમને જે અર્થ વિસ્તારની પંક્તિ આપેલી હોય છે, ઉક્તિ જે, એને બેથી ત્રણ વાર વાંચો મિત્રો, સારી રીતે વિચારીને, જેથી કરીને તમને એમાં રહેલા શબ્દો સારી રીતે સમજાય અને તમે એનો અર્થ બરોબર મેળવી શકો. બીજો મુદ્દો છે, તેના બધા શબ્દોનો અર્થ સમજો. શક્ય છે કે એકાદ શબ્દ ન સમજાય, પણ જો એને અવગણીને ચાલો અને એ શબ્દ પંક્તિને ખોલવાની ચાવી હોય તો મર્મ નહીં પકડાય. આ સંજોગોમાં પંક્તિમાં રહેલા સંદર્ભને ઉકેલવાની કોશિશ કરો મિત્રો. તમે જોવો છો મિત્રો કે એક એક શબ્દનો અર્થ પ્રાપ્ત કરવો ખૂબ જ જરૂરી છે મિત્રો. એટલે બધા શબ્દોને સારી રીતે તમે વાંચન કરો, જેથી કરીને તમે અર્થ વિસ્તાર સારી રીતે કરી શકો. પછી મિત્રો અહીંયા પંક્તિના વિચારને સમજ્યા બાદ એ અર્થને ખોલવામાં મદદરૂપ થાય તેવા દૃષ્ટાંતો, પ્રસંગો, વિચારો, અન્ય પંક્તિઓ યાદ કરો અને પંક્તિના મૂળ અર્થની નજીક હોય તો તેવી મર્મને ઉપયોગી નીવડે તેવી વિગતોનો ઉપયોગ કરીને વિચારનો વિસ્તાર કરો. મિત્રો અહીંયા કીધું હું તમે જોવો છો મિત્રો કે અર્થ વિસ્તાર તમે કરતા હો એટલે કે તમે પંક્તિનો વિચાર વિસ્તાર કરતા હો ત્યારે મિત્રો તમે અંદર એવા એવા ઉદાહરણો એટલે કે દ્રશ્ય દ્રષ્ટાંતોનો ઉપયોગ કરો, જેથી કરીને તમારો અર્થ વિસ્તાર અથવા તો વિચાર વિસ્તાર સારો અને સુંદર લાગે મિત્રો. કોઈ સામેવાળો વ્યક્તિ પેપર જોવે તો તેને તે પેપર જોવાનું મન થાય કે આ કોઈ હોશિયાર વિદ્યાર્થીનું પેપર હશે મિત્રો, એવો અહેસાસ થવો જોઈએ. એમાં સારા અક્ષરો હોવો જોઈએ મિત્રો. બ્લુ અને બ્લેક બોલપેનનો યોગ્ય ઉપયોગ કરો, જેથી કરીને પેપર તપાસનારને તે પેપર જોવાનું મન થાય અને યોગ્ય માર્કિંગ દેવાનું મન થાય મિત્રો. તમે જોશો તો એમાં સારી સારી પંક્તિઓ પણ તમે ઉમેરી શકો છો મિત્રો, અને પંક્તિના મૂળ અર્થની નજીક હોય તેવા કેટલાય ઉદાહરણો તમે એની અંદર મૂકી શકો છો મિત્રો. પછીનો મુદ્દો છે, અન્ય દૃષ્ટાંતો કે પંક્તિને પંક્તિઓ ટાંકતી વખતે ધ્યાનમાં રાખવું જરૂરી છે કે મૂળ પંક્તિના મર્મથી વિષયાંતર ન થઈ જાય અથવા પંક્તિઓનો અંતરેક ન થાય. એટલે કીધું કે મિત્રો તમે જે અર્થ વિસ્તાર કરો છો તેને અનુરૂપ જ તે પંક્તિઓ મૂકો અથવા એને શોભતી એટલે કે એમાં ઉપયોગી હોય તેવી જ મૂકો, એમાં ન હોય તે પંક્તિ તમે ના મૂકી શકો મિત્રો, કારણ કે અર્થ વિસ્તાર કરવા માટે યોગ્ય પંક્તિઓનો જ ઉપયોગ કરી શકાય. તો તો કેટલી પંક્તિઓ હોઈ શકે જે તમે ગમે ત્યાં મૂકી શકો, પણ એને જે પંક્તિ મુકાય તે જ યોગ્ય લાગે મિત્રો. પછીનો મુદ્દો છે કે સુંદર રીતે અર્થ વિસ્તાર કરવાની ક્ષમતા કેળવવાનો ઉત્તમ ઉપાય છે વાંચન. લેખનની ગુણવત્તા સતત વાંચનથી જ વધે છે મિત્રો.
તેમ જોવો છો મિત્રો કે સુંદર એટલે કે સારો અર્થ વિસ્તાર કરવા માટે મિત્રો તમારે ખૂબ વાંચન જરૂરી છે મિત્રો, કારણ કે પેપરમાં કયો અર્થ વિસ્તાર કે વિચાર વિસ્તાર પૂછાય એ નક્કી હોતું નથી. પણ જો તમે મોટા મોટા સારા સારા પુસ્તકો વાંચન કર્યા હોય છે, લાઇબ્રેરીમાં જઈને સારા સારા પુસ્તકો વાંચેલા હોય છે, એવા એવા પુસ્તકો જે ઉપયોગી હોય એવા એમાંથી કદાચ એકાદો વિચાર પૂછાણો હોય તો તમે સારી રીતે એનો વિચાર વિસ્તાર કરી શકો છો મિત્રો. પંક્તિ વાંચવાનો મહાવરો પણ અર્થ વિસ્તાર કરવામાં મદદરૂપ થઈ શકે મિત્રો. જો તમે શું કીધું અહીંયા કે પંક્તિ વાંચનનો મહાવરો પણ અર્થ વિસ્તાર કરવામાં મદદરૂપ મદદરૂપ થઈ શકે. નીચે આવી કેટલીક પંક્તિઓ આપી છે જેમાં જીવનનું રહસ્ય કે જીવનનું કોઈ સનાતન સત્ય વણાયેલું છે. તમે આ અને આવી પંક્તિઓ વાંચજો જેથી તમે આવા શબ્દોથી પરિચિત થઈ શકો. એટલું જ નહીં, સમાનાર્થ ધરાવતી પંક્તિઓનું જૂથ પણ કરી શકો કે જેથી કોઈ અર્થ વિસ્તાર કરતી વખતે તે મદદરૂપ નીવડી શકે મિત્રો. એટલે કીધું કે અહીંયા કેટલી એવી પંક્તિઓ આપી છે કે જે તમને બોર્ડમાં પૂછાઈ શકે અથવા તો મોસ્ટ આઈએમપી જેને આપણે કહીએ છીએ તે એવી પંક્તિઓ છે મિત્રો. આ અર્થ વિસ્તાર લખવા માટે કેટલીક મહત્ત્વની બાબતો તમે જોઈ અને જાણી તો તમે બુકમાં લખજો મિત્રો. આ જે તમને આપીએ છીએ અર્થ વિસ્તાર તે તમે સારી રીતે તમારી બુકમાં પાકી નોટમાં લખજો સારા અક્ષરે, જેથી કરીને તમે પરીક્ષામાં ઉપયોગી નીવડે. જોઈએ તો પેલો અર્થ વિસ્તાર છે કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવશું બાગમાં મિત્રો. આ છે પેલો વિચાર વિસ્તાર. બીજો છે આસ કરશું કાલ કરશું લંબાવો નહીં દાડા, વિચાર કરતા વિઘ્નો વચમાં આવે આડા. આ તો બીજો વિચાર વિસ્તાર. ત્રીજો છે આવ નહીં આદર નહીં નહીં નયનોમાં નહીં, તે ઘર કદી ન જઈએ કંસન વર્ષે મેં. પછી છે આળસ એ તો જીવતા માણસની કબર છે. પાંચમો છે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી એની ઓટ છે ઓટ પછી જુવાળ. છઠ્ઠો છે કડવા હોય લીમડા પણ શીતળ તેની સાય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાઈ. આવા કેટલાય અર્થ વિસ્તારો છે મિત્રો જે તમારા પરીક્ષામાં પૂછાઈ શકે અને તમને ઉપયોગી પણ નીવડી શકે તેવા છે. તો તમે તમારી પાકી નોટમાં સારા અક્ષર લખજો. પછી છે સાતમો છે કદમ અસ્થિર હો એને કદી રસ્તો ન જડતો, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. પછીનો છે આઠમો કે હીન જન્મે નવ હીન માનવ, કે હીન કર્મ કરી હીન માનવ.
નવમો છે, ઘટમાં ઘોડા થનગને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. દસમો છે, ત્રણ વાન મુજને મળ્યા હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માંગવું. અગિયારમું છે, નીચાન સુખ માફ નહીં માફ નીચું નિશાન. અને બારમું છે મિત્રો, છેલ્લો વિચાર વિસ્તાર, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, સણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી. આ બાર વિચાર વિસ્તાર મિત્રો તમારી પાકી નોટમાં સારા અક્ષરે લખજો અને આપણે જ્યારે સ્કૂલ ખુલશે ત્યારે આપણે તે ચેક કરશું અને તેનો મુહાવરો પણ આપણે અને પાછી તૈયારી પણ કરશું. પણ તમે સાથે સાથે વાંચતા રહેજો અને તૈયારી પણ કરતા રહેજો, જેથી કરીને તમને જ્યારે પરીક્ષા લેવાય અથવા તો ટેસ્ટ લેવાય તો તેમાં તમે સારા માર્ક મેળવી શકો. આ હતો પહેલો મુદ્દો, અર્થ વિસ્તાર. આગળના વિડીયોમાં બીજા મુદ્દાને જોશું. અસ્તુ.